2024 પોષણ માસની ઉજવણી કેન્દ્ર નંબર 3, 44, 4 અને 37 ને 50, આ અમે મળીને પાંચ કેન્દ્રની ઉજવણી કરી છે પોષણ ટ્રેકરની. અને સીડીપીઓ હાજર હતા, નગરપાલિકાના પ્રમુખ અને આખો આઈસીડીએસનો સ્ટાફ તમામ મળી અને લાભાર્થી સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, બાળકો અને વાલીઓ બધાને ભેગા મળી વાનગીને કિશોરીઓએ, સગર્ભાએ બધાએ ભાગ લીધેલો છે. અને આજનો પ્રોગ્રામ અમારો સુપોષણ માટેનો હતો અને કિશોરીઓનો અને સગર્ભાને અને કિશોરી બાળકોને જાગૃત કરવા માટેનો હતો. કેમ કે અમારા પોષણ ટ્રેકરમાંથી અમારે આંગણ આઈસીડીએસમાં આવતા બાલભોગ, પૂર્ણાશક્તિ અને માતૃશક્તિ એનો કેવી રીતે ઉપયોગ કરવો એના માટેના સમજૂતી આપેલી છે અને સહમળી અને વૃક્ષારોપણ કરેલું છે અને તમામે તમામ આંગણવાડીના બાળકોને, લાભાર્થીને બધાને વજન ઊંચાઈ કરી અને અમે વિદાય કર્યા છે. જય હિન્દ, જય ભારત.